નખત્રાણા ખાતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ નખત્રાણા તાલુકાની સંગઠન નિર્માણ માટેની મીટિંગ યોજવામાં આવી હતી. નખત્રાણા ખાતે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ નખત્રાણા તાલુકાની સંગઠન નિર્માણ માટેની મીટિંગ રાખવામાં આવી હતી, જેમાં અનુસૂચિત સમાજ અને માઇનોરિટી સમાજ ઉપર થતા અત્યાચાર તેમજ સમાજના વિકાસ થાય અને સમાજ શિક્ષણ ક્ષેત્રે પ્રગતિ કરે, સાથે એક થઈ અને આગળ લડત કરીએ તેવી વિવિધ ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ મિટિંગમાં નખત્રાણા તાલુકાની સંગઠન નિર્માણમાં પ્રમુખ પદે સર્વાનુમતે કરણભાઈ બુચિયાની વરણી કરવામાં આવી હતી અને મહામંત્રી પદે દિનેશભાઈ સુડિયાની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી તથા તેની સાથે તાલુકા સમિતિમાં અન્ય હોદ્દેદારોની વરણી કરવામાં આવી હતી. રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ નખત્રાણા તાલુકાની મિટિંગમાં સંગઠન, સામાજિક જાગૃત આગેવાનો તથા દૂર દૂરના ગામડાઓમાંથી મિટિંગમાં જોડાયા હતા.